Kim ગામે શ્રી ભાથીજી મહારાજ મંદિર ખાતે શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલ દ્વારા આયુર્વેદિક દવાઓની પદ્ધતિ દ્વારા સંપૂર્ણ તંદુરસ્ત ભારત મિશનના ભાગરૂપે 2 દિવસીય વિનામૂલ્યે ફૂલ બોડી હેલ્થ ચેકઅપ તથા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિનામૂલ્યે અદ્યતન જાપાની ટેકનોલોજીના બોડી એનાલાઇઝર મશીન દ્વારા ફૂલ બોડી ચેકઅપ તેમજ આયુર્વેદિક દવાઓ રાહત દરે આપવામાં આવશે. જો કે અહીંયા કોઈપણ પ્રકારની કેશ ફી કે ફાઇલ ચાર્જ લેવામાં આવશે નહીં, તેમજ રાહત દરે આયુર્વેદિક દવાઓ, પંચકર્મ, નેચરોથેરાપી સારવાર કરી આપવામાં આવશે, તેમજ ડાયટ થેરાપી દ્વારા રોગોનું સચોટ નિવારણ પણ કરવામાં આવશે. દાખલ થતા દર્દીઓ માટે બેડ કે રૂમ ચાર્જ પણ લેવામાં આવતો નથી, તેમજ જાપાની ટેકનોલોજીના મશીન દ્વારા રાહત દરે બોડી ચેકઅપ કરી આપવામાં આવશે.
શ્રી ભાથીજી મંદિર કીમ દ્વારા આયોજિત શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલ દ્વારા દરેક નાના નાના ગામડાઓની અંદર ફૂલ બોડી ચેકઅપ તેમજ આયુર્વેદિક દવાઓના કેમ્પિંગ ચલાવીએ છીએ. હું નરેન્દ્ર રાદડિયા વૈદ, બરાબર છે. તો દરેક ગામડાઓની અંદર કે જે નાના નાના ગામડાઓની અંદર મોટા રિપોર્ટોના ખર્ચામાં જે લોકો નથી પહોંચી વળતા, એને અમારા જાપાની ટેકનોલોજીના બોડી એનાલાઇઝર મશીન દ્વારા બિલકુલ ફ્રીમાં બોડી ચેકઅપ કરી આપીએ છીએ અને રાહત દરે આયુર્વેદિક દવાઓના પણ આપીએ છીએ. તો લગભગ નાના નાના ગામડાઓમાં કેમ્પો કરીએ છીએ અને આજની તારીખની અંદર શ્રી ભાથીજી મંદિર કીમ દ્વારા આયોજિત જે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું તે 1થી 1 વાગ્યા સુધીનો ટાઈમ હતો, પણ આજના અહીંની પબ્લિકની રિક્વાયરમેન્ટ તો ટોટલ 70 પેશન્ટો લેવાના હતા, એની જગ્યાએ ટોટલ 107 પેશન્ટો થયા છે. તો પેશન્ટોની રિક્વાયરમેન્ટને ધ્યાનમાં રાખી અને 5 વાગ્યા સુધી પણ કેમ્પ ચલાવવાના છીએ અને આવતીકાલે બપોરે 1થી 5 વાગ્યા સુધી ફરીથી પણ આવવાના છે. તો જે કોઈ બાકી રહેલા પેશન્ટો હોય તો એને ફરીથી લાભ લેવા વિનંતી.
મારું નામ મનાલી છે. મને પેટની પ્રોબ્લેમ હતી તો મેં અઠવાડિયા પહેલાં ડૉક્ટરને ચેકઅપ કરાવ્યું હતું. પછી મને ખબર પડી કે અહીંયા આયુર્વેદિક કેમ્પ છે, તો મેં અહીંયા ચેકઅપ કરાવ્યું તો ત્યાંના ને અહીંયાના રિપોર્ટ સેમ જ આવ્યા છે અને મને ડૉક્ટરે પણ ખૂબ સારી રીતે સમજાવ્યું છે અને સારી સલાહ આપી છે.
મારું નામ હર્ષદભાઈ છે. હું પોસ્ટ ઓફિસ રોડ પર રહું છું. હું અત્યારે સાધના હોસ્પિટલમાં મેં રિપોર્ટ કરાવ્યા હતા ને અહીંયા ભાથીજી મંદિરે જે કેમ્પ રાખ્યો હતો તેમાં મેં આવીને ચેકઅપ કરાવ્યું તો ત્યાંના રિપોર્ટ અને અહીંયાના રિપોર્ટ સેમ છે ને ડૉક્ટરે મને ત્યાં જે સલાહ આપી હતી એના કરતાં અહીંયા આયુર્વેદિક હતું એટલે મને આયુર્વેદિક ટાઈપ મને કીધું કે પાણી વધારે પીવાનું છે તમારે, એવું ચાલુ રાખો એટલે તમારા શરીરમાં બધું નોર્મલ થઈ જશે. એટલે મતલબમાં સેમ રિપોર્ટ ત્યાંના પણ અને અહીંયાના સેમ રિપોર્ટ છે અને ડૉક્ટર પણ સરસ છે અને ડૉક્ટરની સલાહ પણ સારી છે.
Vijay Yadav, RN news, Kim.